વરસાદે તારાજી મચાવી છે. ઈડરના ગ્રામ્ય પંથકમાં વરસાદી પાણી ભરાયા. ઈડરના માથાસુર ગામમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે પાણી ભરાતા માથાસુર ગામના પચાસ કરતા વધુ રહેણાંક મકાનોમાં નુકસાન થયું છે. સ્થાનિક તંત્રમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરાતા સ્થાનિકોએ આખરે સ્વખર્ચે પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવી પડી. મુખ્ય માર્ગ સહિત ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને પણ આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ભારે વરસાદના કારણે મારા ખેતરમાં પાણી છે ઘૂંટણિયા સુધી ભરાઈ ગયેલું છે, તે તેથી મારા પાકને બહુ નુકસાન છે. હાલ ઝાડ છે તે બધું હાલ ડૂબમાં છે અને બધું ખરાબ થઈ ગયેલું છે. છે નહીં પાણીનું ગામમાં, ના અડધા ગામનું પાણી મારા ખેતરમાં હાલ આવેલું છે. આ ગેસવાળા જે લાઈન ગોળી હતી તે એમને માટી ભરાઈ છે, તે જાતના ખર્ચે મેં એ પાણી કઢાવ્યું છે. હાલ
અસર પોણી છે. અમારે બે દિવસથી ભૂખ્યો છીએ, છોકરો બૈરો અમે બધો ભૂખ્યો છીએ. અમે અત્યારે અમારી આટલી ઉંમરે કયો હાલીને જઈએ? જાજરૂનો કૂવો એ ભરાઈ ગયો, બાથરૂમનો કૂવો એ ભરાઈ ગયો. અમે નાવા બેસીએ તો પાણી નહીં નીકળતું. તો ઓનો તો કોઈ સાહેબ કોઈક નિકાલ તો કરવો પડે કે ના કરવો પડે? તો અમારે આટલી ઉંમરે શું હાલીને જઈએ? અમારે કાયમનું મજૂરી કરવાની હોય.
કે સવારથી માંડીને આ લોકોને કાલની બહુ પરિસ્થિતિ ગંભીર છે. વધારે વરસાદ આવે છે એ દિવસે આ લોકોની પરિસ્થિતિ ગંભીર છે અને આ લોકોને છોકરોને બાળકોને કંઈક લઈને જવું હોય, ભણાવવા જવું હોય તો મને તકલીફ ઘણી, હાલત ખરાબ છે. અત્યારે ઘરમાં પાણી હતું પણ મેં નિકાલ કરીને કઢાવડાવ્યું અને ગેસની લાઇનવાળો જે છે એ અમારું આ બહુ તંત્ર બગાડી રહ્યો છે. ડૂસ મારી દીધો એને, એટલે આજે પાણી ગામમાં ટેચન બરોબર આવી ગયું, એટલે જોતો કરીને પાણી બહાર કાઢ્યું છે.
ગાડીએ પણ પાણી નીકાળશે.
આ અહીંયા ચાલીસથી પચાસ માણસનું બધા ઘરોનો કાપલામાં હાલ તકલીફ જ જેવું છે, રોડ ઉપર છે બધાને જ.
રોડ ઉપર ઘર છે એટલે બધો.
અને આ ગેસ લાઇનવાળો જે છે ને ભાઈ, એ અમારી પરિસ્થિતિ વધારે સંકટ લાવ્યો છે. એ અમારી ફરિયાદ સાંભળતો નહીં, એટલે અત્યારે મમ્મી બે ત્રણ ફોન કરે ને ત્યાં પકડી લાવ્યો છું.
અમારા પોણીનો કોઈ નિકાલ નહીં. અમારે ઠેઠ નેવોથી ઘરમાં સુધી પોણી આ છે. આ મારું મકાન છે, એના આગળ પાછળ પોણી છે, કોઈ નિકાલ નહીં. કોઈ અમારો ગટરનો નિકાલ નહીં, અમારો કોઈ પોણીનો નિકાલ નહીં. અને અમે આખી રાત ઊંઘ્યા નહીં. સોરો બકરો બધો સોરો ને મોટો ને બેસી રહ્યો છે અમે બધા ઓગળામાં, અને અમારો કોઈ પોણીનો નિકાલ થતો નથી. અમારે ચોમાસું આવે એટલે અમારે જાગવાનું જ. ચોમાસું આવે એટલે અમારે આખી રાત જાગી રહેવાનું. પોણીનો કોઈ નિકાલ નહીં, કોઈ આ કોઈ હોભળતું નથી. અમારા કોંતીભાઈ આવી અને વળી થોડી અરજ કરીને આ જેસીબીને લાવી અને આ થોડું પોણી ખેવ્યું, એટલે અમારા ઓગળોમાં થોડું પોણી ખહ્યું છે. હજી રોડ ઉપરથી તો કતી ખહ્યું નથી.